નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકમત 2024 સાથે હું છું પ્રતિપાલ સિંહ અને ઇલેક્શન એટલે Gujarat First સૌથી સચોટ, સૌથી ઝડપી પળે પળની અપડેટ જ્યારે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ ત્યારે PM મોદીની જાહેર સભા બાદ સુરેન્દ્રનગરના ઉમેદવાર સાથે ખાસ વાતચીત કરવામાં આવી. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સાથે ખાસ વાતચીત કરી. PMના આગમનથી ઉમેદવારમાં એક નવો જુસ્સો આવ્યો છે. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જ છે તેવું ચંદુભાઈએ જણાવ્યું. આંદોલન ચલાવનારા લોકો કોંગ્રેસના છે, ક્ષત્રિય સમાજના વોટ ભાજપને જ મળવાના છે તેવું ચંદુભાઈએ દાવો વ્યક્ત કર્યો.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે પ્રચાર પ્રસાર પણ પૂરજોરમાં ચાલી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરની વાત કરીએ તો Surendranagar બેઠક ઉપર ખુદ પ્રધાનમંત્રી પણ અહીંયા જનસભાને સંબોધીને ગયા છે અને સાથે જ જીતને લઈને પણ ક્યાંક આશ્વાસ વ્યક્ત કરી ચૂક્યા છે. ત્યારે આપણી સાથે સુરેન્દ્રનગરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા છે, સીધી તેમની સાથે વાત કરીશું. ચંદુભાઈ, હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, કેવી રીતે જુઓ છો? કારણ કે પ્રધાનમંત્રી મોદી પણ આ બેઠક ઉપર જ્યારે પ્રચાર કરી ચૂક્યા છે.
આજે આપણા દેશના આદરણીય વડાપ્રધાન ને વૈશ્વિક નેતામાં જેમની છાપ ઉભરી આવી છે તેવા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભા હતી સુરેન્દ્રનગરમાં, અને લોકો સ્વયંભૂ એમને સાંભળવા અને એમના વિચારો જાણવા આવી રહ્યા હતા. ત્યારે લગભગ લગભગ 1 લાખની આસપાસ લોકોએ એમના ભાષણને સાંભળ્યું છે. ત્યારે લોકોમાં જે ઉત્સાહ વર્તાઈ રહ્યો છે એ ઉત્સાહ જોતા આ લોકસભા સીટ 5 લાખ મતથી જીતવાના છીએ.
ચંદુભાઈ, આ બેઠકની વાત કરીએ તો મોટા પ્રમાણમાં ક્ષત્રિય મતદારો આ બેઠક ઉપર છે, સાથે જ બીજી તરફ ક્ષત્રિય સમાજ છે તે સતત વિરોધ પણ કરી રહ્યું છે. તેની વચ્ચે લાગે છે કે પ્રધાનમંત્રીનો આ પ્રવાસ છે તેનાથી ક્ષત્રિય મતદારોમાં ચોક્કસ કોઈ અસર પડશે?
ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. ક્ષત્રિયોમાંથી એક ધારાસભ્ય છે, એક પૂર્વ માજી મંત્રી પણ છે આ વિસ્તારમાંથી, અને સંગઠનના વિવિધ હોદ્દાઓ પણ સંભાળી રહ્યા છે. ચૂંટાયેલી પાંખમાં પણ ક્ષત્રિયો અત્યારે વિવિધ જવાબદારીઓ સંભાળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં ક્ષત્રિયોની કોઈ અસર વિરોધવાળી છે જ નહીં. જે કંઈ લોકો કરતા હોય કોંગ્રેસ પ્રેરિત લોકો છે, બાકી ક્ષત્રિયો બધા ભાજપ સાથે જોડાયેલા છે.
આ ચૂંટણીમાં ક્ષત્રિયોના મત ભાજપને જ મળશે?
ચોક્કસ 100% ક્ષત્રિયોના મત ભાજપ સાથે છે, ભાજપ સાથે કાયમી રહેવાના છે.
આભાર ચંદુભાઈ આપનો. તો આ હતા ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગરના ઉમેદવાર કે જેમનું કહેવું છે કે ક્ષત્રિયો આ બેઠક ઉપરના છે તે ભાજપની સાથે જ છે અને તેની સાથે જ જે લોકો વિરોધ પણ કરી રહ્યા છે તે તમામ લોકો પણ ક્યાંક કોંગ્રેસ પ્રેરિત હોય તેવું તેમનું માનવું છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, Surendranagar.